મુંબઈથી અમદાવાદ જતા હાઈવે પર કારમાં લાગી આગ, કોઈ જાનહાની થઈ નથી. મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અચાનક કારમાં આગ લાગી જતા દોડધામ મચી ગઈ હતી. કાર માલિકે પોતે ડ્રાઇવિંગ પર કરી રહ્યા હતા ત્યારે આગની જાણ થતાં જ ઘર માલિક કારની બહાર નીકળી ગયા હતા. આ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બની હતી. ટોલનાકાની સામે બની હતી. બગવાડા ટોલનાકાનો સ્ટાફ દ્વારા આગને કાબુ પર મેળવી હતી. ફાયર સેફ્ટીના બોટલ લઈને પહોંચી ગયા હતા. આગ વધુ ફેલાઈ જતા વાપી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના અનેક પ્રયાસો કર્યા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.